पॉलिटिकल न्यूज स्पोर्ट्स न्यूज क्राइम न्यूज के तरा राज्य न समाचार हमें दरक खबर गुजरात नो सर्वश्रेष्ठ न्यूज चैनल પાટણ શહેર બસ સ્ટેશન ખાતે બસમાં ચઢતી વખતે લોકોની ભીડમાં મહિલાના ગળામાંથી સોનાના દોરાની થયેલી ચોરીનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી સોનાનો દોરો કિંમત રૂપિયા એક લાખ તેતાલીસ હજાર બસો ને પંચાણું મળીને કુલ કિંમત રૂપિયા ચાર લાખ અડતાલીસ હજાર બસો ને પંચાણુંના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડતી એલ પાટણ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના રજિસ્ટર નંબર અગિયાર એકવીસ સિત્તેર વીસ બસો પચાસ નવસો પંચાવન બે હજાર પચીસની ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબના ફરિયાદી રંજનબેન ઈશ્વરભાઈ ઠક્કર ઉંમરવર્ષ ત્રેપન રહેવાસી રદ શિવશક્તિ સોસાયટી નવસારી નાઓ તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના કલાક સત્તર ત્રીસથી કલાક અઢાર વાગ્યાના સુમારે પાટણ નવા બસ સ્ટેશન અમદાવાદ દિયોદ બસમાં ચડવા જતા હતા ત્યારે લોકોની ભીડનો લાભ લઈ ગળામાં પહેરેલ સોનાની ચેન જે આશરે બે તોલા વજનની જેની કિંમત રૂપિયા આશરે એક લાખ વીસ હજાર થાય છે તેની કોઈ અજાણ્યા ચોર ઈસમ ચોરી કરી લઈ જતા ઉપરોક્ત મુજબ ગુનો દાખલ કરી તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસમાં દાખલ થયો છે જેથી પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વી કે નાઈ સાહેબ પાટણ દ્વારા સદર વણ શોધાયેલા ચોરીના ગુનાને શોધી કાઢવા એલસીબી પાટણને સૂચના આપે પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગર એલસીબી પાટણના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગુનો શોધી હેઠળની સીસીટીવી કેમેરામાં બસ સ્ટેશનમાં ત્રણ શંકાસ્પદ હિલચાલ જોવામાં આવેલ જે આધારે તપાસ કરતા હ્યુમન સોર્સ દ્વારા બાતમી હકીકત મળેલી કે ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલા ઈસમો પૈકીનો એક ઈસમ પાટણ શહેર સિદ્ધપુર ચોકડી નજીક આવેલા તિરુપતિ માર્કેટ ખાતે ગ્રે કલરની આઈટેન ગાડી નંબર ડી એલ ઝીરો ત્રણ સીબી ઝેડ પાસઠ અઢારની લઈને ઊભેલ હોવાની હકીકતના આધારે પકડી લઈ અને ખંતપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદ્રી ઈસમ સલાટ સાજીદ સાલે અહેમદ રહેવાસી પાલનપુર શહેર ભક્તોની લીંબડી જિલ્લો બનાસકાંઠાવાળાએ ગુનાની કબૂલાત કરતા જણાવ્યું કે પોતે તથા સહજાદ ઉર્ફે સજ્જુ સલીમભાઈ શેખ તથા લિટ્ટુ નૂરભાઈ ખલીફા તા ગઈ તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરના પાલનપુર મુકામેથી ગ્રે કલરની આઈટેન ગાડી જેનો નંબર ડીએલ ઝીરો ત્રણ સીબીઝેડ પાસઠ અઢારની પાટણ બસ સ્ટેશન ખાતે આવી બસ સ્ટેશનમાં આવતી જતી બસોમાં ચઢવા માટે લોકોની ભીડ હોય તેવી બસમાં સોનાનો દોરો પહેરેલ એક એકલ દોકલ મહિલાની વૂજ રાખેલી આ દરમિયાન સાંજના સાડા પાંચથી છ વાગ્યાના સુમારે બસ સ્ટેશનમાં અમદાવાદથી દિવોદર જતી બસમાં ચઢવા માટે લોકોની ભીડ વધુ હોય એક મહિલાના ગળામાં પહેરેલ સોનાનો દોરો કટરથી કાપી ચોરી કરી લીધેલ હોવાની કબૂલાત કરતા સદરી ઈસમ પાસેથી સોનાનો દોરો નંગ એક કિંમત રૂપિયા એક લાખ તેતાલીસ હજાર બસો પંચાણું તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર તથા ગાડી નંગ એક કિંમત રૂપિયા ત્રણ લાખ મળીને કુલ કિંમત રૂપિયા ચાર લાખ અડતાલીસ હજાર બસો ને પંચાણુંનો મુદ્દામાલ કબજે કરી આરોપીની અટકાયત કરી પાટણ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે ગઈ પંદરમી નવેમ્બરના રોજ સાંજના સાડા પાંચથી છ વાગ્યાના સુમારે પાટણ નવા બસ સ્ટેન્ડ ખાતે એક મહિલા અમદાવાદથી જતી બસમાં ચડવા જતા હતા એ વખતે તેમણે પોતાના ગળામાં પહેરેલ થોડાની ચેન જે આશરે બે તોલાની જેની કિંમત રૂપિયા એક લાખ વીસ હજારની કોઈ અજાણ્યા ચોરી સમૂહ ચોરી કરી લઈ જઈ લઈ ગયેલ હોય જે અનુસંધાને તેમણે પાટણ શહેર બી ડિવિઝન ખાતે ફરિયાદ આપતા ગુનો દાખલ થયેલો હતો આ ગુનો છે એ વણ શોધાયેલો હોય જેથી બોર્ડ રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડેયા સાહેબ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે આ વણ શોધાયેલો ગુનો શોધી કાઢવા માટે પાટણ એલસીબીને સૂચના આપેલ જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુણેગાર સાહેબે અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનો શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા દરમિયાન પાટણના જે નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના સીસીટીવી કેમેરા છે તેમાં ત્રણેય ઈસમોની હિલચાલ છે તે શંકાસ્પદ જણાવ્યા હતા આ શંકાસ્પદ હિલચાલવાળા ઈસમોની તપાસ કરતા હ્યુમન સોર્સથી પાક્કી બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે આ ચોરીમાં સંડોવાયેલા ઈસમો પૈકીનો એક ઈસમ સિદ્ધપુર ચોકડી પાસે આવેલી તિરુપરતી માર્કેટ ખાતે ગ્રે કલરની આઇટમ ગાડી નંબર ડીએ જીરો થ્રી સીબી જેડ પાસઠ અઢારની લઈ અને ઉભેલ હોય ઉભેલ હોવાની હકીકત મળતા તેને પકડી લાવી અને યુક્તિ પ્રવૃત્તિથી તેની પૂછપરછ કરતાં તેણે પોતાનું નામ સલાટ સાજીશ સાલે મોહમ્મદ રહે પાલનપુર ભક્તોની લીમડી જિલ્લો બનાસકાંઠાવાળો હોવાનું જણાવેલ અને ગઈ તારીખ પંદરમી નવેમ્બરના રોજ તેની સાથે સેજાદ ઉર્ફે સજ્જુ સલીમભાઈ શેખ તથા લિપ્ટુ નુરભાઈ ખલીફાએ નાઓ પાટણ શહેરના નવા બસ સ્ટેન્ડ ખાતે આવેલા અને બસ સ્ટેન્ડમાં આવતી જતી બસોમાં ચડવા સારું લોકોની ભીડ હોય તેવી બસોમાં કોઈ એકલ દોકલ મહિલાએ સોનાનો દોરો અથવા તો ચેન પહેરેલ હોય તેની વોચ રાખેલી અને દરમિયાન સાડા પાંચ છ વાગ્યાના સુમારે અમદાવાદથી દિરદર જતી બસમાં એક મહિલા પોતાના ગળામાં સોનાનો દોરો પહેરી અને બસમાં ચડવા જતી હતી તે આ આરોપીએ પોતાની પાસે રહેલ કટારથી આ સોનાનો દોરો છે તેની ચોરી કરેલાની કબૂલાત આપેલી આ પકડાયેલ ઈસમ સલાટ સાજીક પાસેથી સોનાને દોરો કિંમત રૂપિયા એક લાખ તેતાલીસ તેતાલીસ હજારનો તથા એક આઈટેન ગાડી અને મોબાઈલ ફોન રિકવર કરવામાં આવે છે અને તેના ગુનાના સહ આરોપી શહેજાદુરભાઈ સજ્જુ તથા લિટ્ટુ નુરભાઈ ખલીફાની પકડવા માટે હાલમાં તપાસ ચાલુમાં છે